સુરતના ચોક વિસ્તારમાં સસરાએ જમાઈની કરી હત્યા જમાઈ અવારનવાર પુત્રી સાથે ઝઘડા કરતો હોવાનું કારણ સામે આવ્યું સુરતમાં સસરાએ જમાઈની કરી હત્યા અને સસરાએ ચપુના ઘા ઝીંકી જમાઈની હત્યા કરી છે જમાઈ અવારનવાર પુત્રી સાથે ઝઘડો કરતો હતો અને ચોકબજારના ફૂલવાડી વિસ્તારમાં આ હત્યાનો બનાવ બન્યો છે ચોકબજાર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી સુરત ચોકબજાર વિસ્તારમાં હત્યાની ઘટના સુરતના ચોકબજાર ફૂલવાડી વિસ્તારમાં હત્યાની ઘટના બની છે જેમાં સસરાએ જમાઈને ચપ્પુના ઘા મારી હત્યા કરી છે જમાઈ છોકરી સાથે અવારનવાર ઝઘડો કરતો હોવાથી બબાલ થઈ હતી અને સસરા ઉશ્કેરાયને ચપ્પુના ઘા આવ છે મૃતકનું નામ સલમાન સફીક અહેમદ શાહ છે અને તેની હત્યા કરી છે ચોકબજાર પોલીસે મૃતદેહને પીએમ માટે ખસેડ્યો છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે પરિવારમાં શોકનો માહોલ છે અને હત્યારા સસરાની પોલીસે પૂછપરછ કરી છે ગઈકાલે ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નહેરુનગર ઝોપડપટ્ટી છે તેમાં સસરાએ પોતાના સગા જમાઈને ચપ્પુના ઘા વડે મારી દીધી કારણે જાણવા એવું મળ્યું કે કે જે જમાઈ છે એ એની વાઈફ જોડે અવારનવાર ઝઘડો કરતો હતો અને જે કૌટુંબિક કારણ હતું તેના લીધે સસરાએ આવા ઉસરાઈને જઈને જમાઈને ચપ્પુથી મારી મારી દીધું છે અને મારે પછી તે ફરાર થઈ ગયેલો છે તે પછી